સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક યોજના વિશેની ચર્ચા કરવાના છીએ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કંઈ કોચિંગ સહાય યોજના અંતર્ગત તમને 15,000 રૂપિયાની સહાય મળે છે, ફક્ત ને ફક્ત 10 પાસ વિદ્યાર્થીઓ માટે કે જે આગળ અભ્યાસ કરવા માગે છે. હવે આ યોજનાનો ક્રાઇટેરિયા શું છે, યોજનાની પાત્રતા અને શરતો શું છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, અરજી કરવાની પ્રક્રિયા એટલે કે કઈ રીતે અરજી કરવાની, આ બધી જ ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહે. અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં કોચિંગ સહાય યોજના, તો ગુજરાત સરકાર દ્વારા ધોરણ 11 અને 12ના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ માટે ટ્યુશન સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને ખાનગી ટ્યુશન ક્લાસીસ માટે વાર્ષિક રૂપિયા 15,000 સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. એનાથી આગળ આપણે જોઈએ કે યોજનાની વિગતો શું છે. તો આપણે યોજનાની વિગતો જોઈએ કે લાભાર્થી, તો ધોરણ 11 અને 12ના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ જે છે એમને આ યોજનાનો લાભ મળશે. સહાયની રકમ તો તમે જોઈ શકો છો કે વર્ષે 15,000 અથવા તો ટ્યુશન ફી જેટલી રકમ જે ઓછું હશે તે એમ કે ચૂકવવામાં આવશે. હવે જોઈએ કે લક્ષ્ય શું છે, તો આર્થિક રીતે નબળા પરંતુ તેજસ્વી વિદ્યાર્થીઓને ખાનગી ટ્યુશન માટે સહાય પૂરી પાડવી આ યોજનાનો લક્ષ્ય છે. હવે જોઈએ પાત્રતા, કે પાત્રતા શું છે. તો જોઈએ યોજનાની પાત્રતા અને માપદંડ. તો ધોરણ 10ની અંદર ઓછામાં ઓછું 70% રિઝલ્ટ તમારું હોવું જોઈએ. બીજું જોઈએ આગળ કે વિદ્યાર્થીઓ ગુજરાતના રહેવાસી હોવા જોઈએ. ત્રીજા નંબરનો પોઈન્ટ કે કુટુંબની વાર્ષિક આવક 4 પોઈન્ટ એટલે મતલબ કે 4.5 લાખ, મતલબ 4.5 લાખથી ઓછી હોવી જોઈએ. ટ્યુશન ક્લાસીસ ખાનગી હોવું જોઈએ. શાળા અથવા કોલેજની ફી માટે સહાય મળતી નથી. એનાથી આગળ જોઈએ કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમે જોઈ શકો છો કે કયા કયા, તો જરૂરી દસ્તાવેજો મતલબ ડોક્યુમેન્ટ, આધાર કાર્ડની જરૂર પડશે, ધોરણ 10ની માર્કશીટ, બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, જન્મ તારીખનો પુરાવો જેમ કે જન્મનું પ્રમાણપત્ર અથવા તો એલસી, બેંક પાસબુકની નકલ, શાળાના આચાર્ય દ્વારા આપવામાં આવેલ અભ્યાસના પ્રમાણપત્ર અને ટ્યુશન ક્લાસીસની ફીની રસીદ, આટલા ડોક્યુમેન્ટની જરૂર તમારે પડશે.
હવે જોઈએ કે ઓનલાઈન અરજી કઈ રીતે કરશું. તો ઓનલાઈન અરજી કઈ રીતે કરવી એના સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે ઓફિશિયલ વેબસાઇટ, તમને આ વેબસાઇટ છે જે હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તેના પર ક્લિક કરવાનું. તો આ યોજનાના યોજના વિભાગમાં જવાનું અને Coaching Help Scheme જે એ પસંદ કરવાનું. એપ્લાય નાવ ઉપર ક્લિક કરીને અરજીનું ફોર્મ આવશે એ ભરી જ અને જરૂરી જે દસ્તાવેજો છે જે ઉપર જણાવેલા હતા એ દસ્તાવેજોને અપલોડ કરીને ફોર્મને સબમિટ કરવાનું. એટલે મતલબ કે તમારી અરજી ત્યાં સબમિટ થઈ જશે. બીજું છે કે આ યોજના દ્વારા રાજ્યના તેજસ્વી અને આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને વધુ સારી શિક્ષણ સુવિધાઓ પ્રાપ્ત થાય છે. વિશેષ માહિતી માટે તમને આ વેબસાઇટ આપેલી જે હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ અગેન, જે તમારે શું ક્લિક કરી અને તમે બીજી માહિતી આની ડિટેલમાં જોતી હોય તો તમે વાંચી શકો છો ત્યાંથી ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.